શું નામ તમારું?
સાહેબ, મારું નામ નરેશભાઈ સકારામ પાટીલ છે. હું એસઆરપી આગળ વિસ્કેરમાં રહું છું.
શું થયું તમારે?
મારી જોડે ફ્રોડ થયું છે સાહેબ. હવે હું મિલમાં 335 રૂપિયા એટલે કે કામ કરું છું. એક મિલમાં કાયમી કારીગર છે ભાવેશભાઈ પટેલ અને કારોબારી મેમ્બર બી છે. તો મને પૈસાની થોડીક તકલીફ હતી એટલે મેં એમને વાત કરેલી, તો સારું કે ચાલ, હું એક જગ્યાએ તને પૈસા લોન પૈસા અપાવું. એટલે એ ભાઈ જાતે મારી જોડે મારી એક્ટિવા પર આવ્યા અને ફોનવાલે ત્યાં આગળ ઊભો રાખ્યો. પછી એ અંદર ગયા. પછી ત્યાં અંદર પ્રણવભાઈ, સમીરભાઈ, એમણે ભાવેશભાઈએ વાત કરી કે ભાઈ, આને લોનની જરૂર છે. પછી મને થોડી વાર બેસાડ્યો. પછી એક ફાઇનાન્સવાળો છે આઈડીએફસી વાળો, તો એમને બોલાવીને કાગળે જોઈને પછી એમને અને સમીરભાઈએ મારા હાથમાં આઈફોન આપી દીધો અને આઈફોન પેલો ફાઇનાન્સવાળાએ ફોટો પાડી લીધો. પછી મને કીધું તમે હવે જાઓ. અને પછી બીજા દાડે ભાવેશભાઈ મને 20,000 રૂપિયા આલ્યા.
લોન કેટલાની પડી તમારી?
અને લોન 46,500ની છે.
અને મોબાઈલ આલ્યો તમને?
મોબાઈલ નથી આલ્યો. મોબાઈલ પાછો એમણે લઈ લીધેલો દુકાનમાં જ.
એટલે ખાલી મોબાઈલ બતાવીને ફોટો પાડી લીધો?
ફોટો પાડી લીધો.
પૈસા ના આપ્યા?
પૈસા નહીં પૈસા બીજા દાડે આલ્યા અને અમને કશું જાણ થઈ નહીં. એમણે કશું કીધું નહીં કે ભાઈ, તમારી આટલાની લોન થઈ કે શું થયું, કશું અમને કહેવામાં નહીં આવ્યું. એટલું છે કે તમને મળી જશે પૈસા. અમે તો 20,000થી મતલબ હતું સાહેબ. એટલે અમે પેલા ભાઈએ કીધું કે જાઓ, તમને પૈસા 20,000 મળી જશે.
એ કોણ હતું જેને લોન પાડી એ?
એ સમીરભાઈ છે ને કે આઈડીએફસી વાળો કંઈક ભાઈ છે, ચહેરો તો હું હવે બહુ ખ્યાલ નહીં આવતો. અને પ્રણવભાઈ સામેલ છે જોડે.
Nadiad ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક લેભગુ તત્વોએ સાથે મળી અને કાવતરું રચી જરૂરિયાતમંદો માણસોને ટાર્ગેટ કરી તેઓને બસ સ્ટેન્ડ પાસે આવેલી દુકાનોમાં લઈ જઈ અને દુકાનના કર્મચારી સાથે મેળાપીપણું કરી તેઓની મોબાઈલની લોન કરતા અને જે લોન અંગે તેઓને જાણકારી ન હોય, ન આપી, માત્ર 10 કે 20 હજાર રૂપિયા આપી અને બાકીના પૈસા પોતે ચાઉ કરી જતા. જ્યારે આવા જે ભોગ બનનાર વ્યક્તિઓ છે તેઓએ પોતાની લોન 20,000ની પૂરી કર્યા બાદ પણ તેઓની લોન ચાલુ રહેતા અને તે એમના ખાતામાંથી હપ્તો કપાતા તેઓને આ બાબતની જાણ થતાં આશરે 9 જેટલા ફરિયાદીએ આ બાબતે nadiad ટાઉન પોલીસ સ્ટેશનને અરજી આપેલી, જે અરજીની તપાસ કરી અને આખું કૌભાંડ, આખી હકીકત બહાર આવતા આરોપીઓ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ અત્રેના પોસ્ટે દાખલ થયેલ છે.